મારું નામ સત્તાર માંજોટી છે, રાષ્ટ્રીય મહાસચિવ, લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ. આજનો આવેદનપત્રનો હેતુ કચ્છ જિલ્લામાં માનવથી વધારે પશુઓની સંખ્યા છે અને સરકારશ્રીએ એના માટે ગૌચર જમીન નિયમ કરેલી છે. હરેક ગામમાં ગૌચર છે, પણ આજે માણસોની લાલસા એટલી વધી ગઈ છે કે એ ગૌચર જમીન ઉપર પણ દબાણ કરેલા છે. ક્યાંક ભૂમાફિયા હોય, ક્યાંક કંપની હોય કે ક્યાં માથાભારે શખ્સ હોય, તો એ દબાણો દૂર કરવા માટે અમે આજે 5 ગામોનું નામ માનનીય અધિક કલેક્ટરશ્રીને આપ્યા છે. કલેક્ટરશ્રીને મળો તો પણ મળી નથી શક્યા અને 10 દિવસનો સમય આપ્યો છે. જો 10 દિવસની અંદર આમાં કોઈ કાર્યવાહી ન થઈ તો કલેક્ટર કચેરી સામે લોક જનશક્તિ રામવિલાસ ધરણા ઉપર બેસશે. અમારા પાસે જુરા, લોરિયા, બાલાસર, લક્ષ્મીપર નેત્રા અને મિર્જાપર ગામમાં પણ ગૌચર જમીન છે, એના ઉપર દબાણો થયેલ છે. અધિક કલેક્ટરશ્રીએ કીધું છે કે અમે આમાં કાર્યવાહી કરશું, પણ જો એ કાર્યવાહી નહીં કરે તો 10 દિવસ પછી કલેક્ટર કચેરીની સામે લોક જનશક્તિ પાર્ટી ધરણા ઉપર બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. લોક જનશક્તિ પાર્ટી એના ઉપર જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી પોતાની જગ્યા નહીં મૂકે. અમે 2014થી લોક જનશક્તિ પાર્ટી એનડીએનો મહત્ત્વનો ભાગ છે અને એ વહીવટી તંત્ર જાણે છે કે લોક જનશક્તિ પાર્ટી શું છે, એની તાકાત શું છે અને સમગ્ર દેશે અત્યારે બિહારમાં માનનીય ચિરાગ પાસવાનજીનો જલવો જોયો છે અને આવનારા દિવસોમાં કચ્છમાં પણ એ જલવો જોવા મળશે તમને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.